જય માતાજી, જય જય માતાજી.
જય મામા.
Good morning.
Good morning.
માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગે છે 10:15 થવા વાગ્યો. હવે 2 દાડા જ બાકી છે તમારે. આજ મંગળવાર અને કાલ બુધવાર, પછી સ્કૂલો ચાલુ. હા,
એ વૈશાખ મહિનો આવતો.
ચલો હવે છે વૈશાખ મહિના સુધી. હવે ખાલી લગન આવશે અમારે એટલે રજા ઉપર છે. ગુડ મોર્નિંગ. क्या करता है?
હે?
क्या करने का है आज?
હા.
ટ્યુશન જાકે આયા?
ના.
મિત્રો, જમી લીધું છે અને આ બે જણા હવે 2 દાડા છે તમારા માટે.
કાલ જ.
પછી કાલ જ, પછી તો સ્કૂલો ચાલુ. અને ગાર્ડનનો નજારો જોઈ લો મિત્રો. જો જો અમાર આયો હિના બેન આયો અને મિત્તલ ના માસી બે વાસણ માજે છે. આ બાજુ, આ બાજુ. હા, બ્લોક થોડા ઠપ થઈ ગયા છે અમારે. આરતી વગર બ્લોક ઠપ થઈ ગયા છે. અને અમારી હિના બેન જોજો, હિના
મને જો કોમ આપી દીધું.
આ બેન પાછા કુદરતના સાનિધ્યમાં છે, કુદરતના ખોળે.
જાઓ આર્યન. આનો મેલ લે.
હું હિનારી
આર્યન, આર્યન, કોના મેલ ઓલે જલ્દી મેલ, બહુ ભારી.
લીલું લસણ. જો ઘર બનાવ્યું.
આ
ચો રમી લો આજનો દાડો, કાલનો દાડો, પછી તો
હારી ખોટું આજ ઘેર.
હું ગયા બંધ કઈ
છોટું ઘેર જવાનું ખબર છે? એ હોય એ હોય છોટું શું હતું?
કઈ જવાનું?
ત્યાં જવું પડે બેટા, હું જ મેલવા આવવાનું.
આમાં જવાનું ને તમે જેટલું કહો એટલું હું નહીં.
એ નહીં, એમ કરો, રજા પાડી દે 2-3 દાડા, તે શનિવાર સુધી રજાઓ રહે. શું કરવું કે ગુરુવારથી સ્કૂલો ચાલુ થઈ એટલે જવું જ પડે. આર્યન જવું ના પડે, સાચું બોલજે આર્યન.
નહીં જવું. ના જવું પણ
હે
ખોટું.
એ છોટું નહીં જવા દેતા ને તા.
એવું કહેતા છી જવાનું જ છે. બોલો, હમણાં હવે સ્કૂલ જતા કંટાળો આવે એના.
આપણને આવતો તું, મને તો બહુ આવતો.
એના તો એવું જોર આવે ને, એના તો મને ખબર બા મેલવા
મને તો બહુ જ.
ડાઇનિંગ ટેબલ લે.
હેડ હેડ ભાગે હેડ હતી યાર. આવું કહેતા
આ બંકાની એન્ટ્રી થાય ને તો આખું
આખું ગોમ ગમે હમણાં
આ બંકાની એન્ટ્રી થાય ને તો આખું મેળા પર.
હા,
ઉભા પેલા આર્યન બોલશે.
રંગ જમે બંગ જમે. આ બંકાની એન્ટ્રી આખું ગોમ જોવે. આ જરા બકાની આંટી છે ને તો આખું મિયાના ને આખું ગોમ પડે.
ફરા ફરા.
હા હા.
અરે ચલો હેડો, વાર્તા કોણ કે છે?
ના, સંડાસ આવ્યું, સંડાસ કઈ નાવ.
હેડો, વાર્તા કે હેડા.
મુની કહો.
વિવાન, વિવાન વાર્તા કે.
તમે કાકા.
એટલે પેપડો ગયો પાવ તો.
હજી રાખ, ખેંચી રાખ. ખેંચી જ ભાઈ.
કોઈ ચોય પેપડો પક્ષીઓ ચરકમાં આવેલા.
હેડ જઈને દોડી જાય.
પેલો જોમ્બો ગયો એનો ચો વાઈશું.
હા, વાબો નહીં હોય.
હા,
12 વાગે તક વાબો કોકના દે.
એ સ્કૂલમાં લઈ જાય.
સ્કૂલમાં લઈ જાય.
લેબુડી પોગરી કે નહીં?
કે ના પોકરા તો પછી એ પેલી બાર માસી આવે, લાઈન મિલી દે.
વગર છે એમ.
આપણે જઈએ હવે.
ચાઇના. ચાલો,
હાઈસ્કૂલ બનાવી.
સ્કૂલ
અંકોલી હાઈસ્કૂલ.
પ્રાઇવેટ
પેલી બાજુ.
આવે છે નર્સરીમાં લેબુડી લેવાની. લેબુડી હવે કેવી છે?
પેલા જોઈએ અંદર બધું હેડો.
હા હા, રે મોટી નહીં હે.
એક તો પીળા પત્તો થઈ ગયો સાહેબ નહીં. અલ્યા, કોણ છે?
અરે પેલા બે હવે
રોના કા
કોઈ લીધું ઘેર કોઈ લીધું ના. તો પવન આયા હતા અને પાછા જતા રહ્યા. તો ઘણા ટાઈમે આવશે. પવન નહીં આયા પણ કાબેર આવી અને ખિસકોલી. ચાલો, આજ રોકાઈ જાય.
આ મોમાં બોલાવો.
અમે ના પાડતું તું લે.
તે ભરણે ઘરમાં ખેંચીને તો આવ્યો. હાલ તો લાયા.
રિમોટ વાળી ગાડી લાયા કે? એ રિમોટ વાળી ગાડી જો.
આ બોલાવો.
એના સિફાઈ ચાલુ જ્યોતિમાઈ
હા, પપ્પા આલો.
અરે
તો જ્યોતિમાં ઘેર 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 ના.
હા.
હા,
રિમોટ વાળી ગાડી જો લે. એમ કઈ ફોલાઈને લઈ જઈ તને.
ના,
એટલે કે
નવી લેવા જવાનું.
જય જય માતા. અના વાડા હિના દવાનું કીધું, શું દવા લી?
જય માતાજી.
આવજો.
ગાડી ત્યાં ખબર પડી. તાર પપ્પાએ કીધું હ, તાર પપ્પાએ કીધું હ મમા કોઈ રિમોટ વાળી ગાડી કોઈ મમા કોઈ મારા પપ્પા લાઈન મેલી હ કે લાઈન મેલી હે મમા જોજો કાશી કઈ લાઈન મેલી એટલે મારે જવાનું કઈ એ તમે બકાયા ભાઈ.
લે હાલો,
તો જય માતાજી.
રિમોટ ગાડી લાવી દઈશું આપણે.
શું છે મમ્મી જમવામાં આજે? છોકરો પાછો ગયો છે પિક્ચર જોવા, ડિમ્પલ પ્રયાગભાઈની.
બાજરીના રોટલા ને વઘારેલી ખીચડી.
હવે શિયાળો આવે એટલે હવે બાજરી રોટલા પડશે નહીં. પરમ દિવસથી સ્કૂલો ચાલુ. ગમે એમ છોકરો સવારે ઉઠ્યો હવે.
ભણવું તો પડે ને.
આજે અવાજ આવે ને?
રસ્તા આવે ને ત્યાં હાથનો.
એ જ કહું, રોટલા આમ લાગે કે રોટલા બને છે. જુઓ, અમારા વાડીનું બધું શાક અને રોટલો. અરે. જય માતાજી મિત્રો, તો આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં. Good night.
Good night.
અરે, ગુડ નાઇટ.
Good night. જય માતાજી.
જય માતા.